ઠંડી પછી વરસાદનો કહેર, દેશમાં કયા કેવું હવામાન રહેશે તેની અંબાલાલ પટેલે કરી સૌથી મોટી આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 22 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી સુધી 15 વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. 5 રાજ્યોમાં અનેક વિસ્તારોમાં કરા પડવાની ચેતવણી જારી કરવામાં આવી છે. હાલમાં વરસાદ અને હિમવર્ષા યથાવત રહેશે. હાલમાં સમગ્ર દેશમાં હવામાનમાં સતત બદલાવ જોવા મળી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે પહાડોમાં હિમવર્ષા થઈ રહી છે અને મેદાની વિસ્તારોમાં વરસાદથી હવામાનની મિજાજ બદલાઈ ગઈ છે. તે દરમિયાન ભારતીય હવામાન વિભાગના આઈએમડી એક અપડેટ કરીને કહ્યું કે ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક વિસ્તારોમાં આગામી 3 દિવસ સુધી વરસાદ અને કરા પડવાની સંભાવના છે. અંબાલાલ પટેલ અનુસાર 22 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી સુધી 15 વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. 5 રાજ્યોમાં અનેક વિસ્તારોમાં કરા પડવાની ચેતવણી જારી કરવામાં આવી છે. હાલમાં વરસાદ અને હિમવર્ષાનો સિલસિલો યથાવત રહ્યો છે. હવામાન વિભાગે તેની આગાહીમાં સ્પષ્ટતા કરી છે કે દેશની રાજધાની દિલ્હીમાં હવામાન નોંધપાત્ર ફેરફાર થશે અને વાદળછાયું વાતાવરણ રહેશે. આ સમયગાળા દરમિયાન હળવો વરસાદ પડી શકે છે. જોકે 22 ફેબ્રુઆરીએ વરસાદની ગતિ નકારી કાઢવામાં આવશે. બિહારના ઘણા વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી જારી કરવામાં આવી છે. હાલ આ વલણ 25 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. જ્યારે ઝારખંડમાં ઘણા વિસ્તારોમાં આકાશમાં વાદળછાયું રહેશે. પશ્ચિમ બંગાળમાં પણ આકાશ છાયું વાતાવરણ રહેશે. કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. રાજસ્થાન સહિત મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં કરા પડવાને લઈને એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. જો કે દક્ષિણ રાજ્યોમાં વાતાવરણ ખુશનુમા રહેશે. આગામી 24 કલાકમાં શું થશે? સ્કાયમેટ વેધર અનુસાર આગામી 24 કલાક દરમિયાન પશ્ચિમ હિમાલય ક્ષેત્ર અને અરુણાચલ પ્રદેશમાં કેટલાક સ્થળોએ ભારે હિમવર્ષા સાથે હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. પશ્ચિમ હિમાચલ પર વરસાદ અને હિમવર્ષાની તીવ્રતા નોંધપાત્ર રીતે ઘટશે, પરંતુ અરુણાચલ પ્રદેશમાં 23 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેવાની શક્યતા છે.